નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે તમારા માટે સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું કે તમે તમારા પોતાનાની જો કદર ન કરો ને તો એ માણસ અંદરથી તૂટી જાય છે. આના ઉપર આધારિત આ સ્ટોરી છે. ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એકવાર એક રાજમહેલમાં એક સ્ત્રી સાફ સફાઈનું કામ કરતી હતી. ઘરે કોઈ ન હોવાથી એના નાના બાળકને પણ લઈ જતી. એક દિવસ નાના બાળકને લઈને સ્ત્રી કામ કરવા જાય છે. રાજા જોવે છે કે કામવાળી સ્ત્રી પોતાના બાળકને લઈને આવે છે. રાજા કે કાંઈ વાંધો નહીં, ભલે લાવી. છોકરાને થોડાક રમકડા આપે છે ને રમાડે છે. છોકરો રમતો રમતો બગીચામાં જાય છે. બગીચામાં એક એને હીરો મળે છે, ડાયમંડ. એ હીરો ડાયમંડ લઈ એની મા પાસે જાય છે. માં, જો મને શું મળ્યું? એકદમ જગારા માગનો ઓરિજિનલ હીરો હોય એવું. સ્ત્રીના મનમાં લાલચ આવે છે કે બેટા કાંઈ નથી, આ તો ખાલી કાચનો કટકો છે. છોકરો આ સાંભળી અને હીરો પાછો રસ્તા પર ફેંકી દે છે. એ જેવો ફેંકી દે છે તેની માં થોડી વાર જઈ અને હીરો ઉઠાવી લે છે અને પોતાની પાસે રાખી લે છે. કામ કરીને એ નાનું બાળક અને એની માં ઘરે જતા રહે છે અને હીરો સાથે હોય છે. ઘરે જઈને જોયો તો હીરો એકદમ ચમકતો હોય છે. બીજા દિવસે એ સોનીની દુકાને જાય છે અને સોનીને બતાવે છે કે આ હીરો જોવો કેટલો સરસ ચમકે છે અને ઓરિજિનલ લાગે છે, તમે મને આના કેટલા પૈસા આપશો? સોનીને પણ મનમાં લાલચ જાગે છે અને કહે છે આ તો ખોટો હીરો છે, આ તો ખાલી કાચના કટકા જેવો છે, એમ કહીને આમ ફેંકી દે છે. ઓલી સ્ત્રીને પણ થાય છે સાચે જ આ ખોટો હશે. સ્ત્રી ઉઠીને ઘરે જતી રહી છે. સોનીના મનમાં લાલચ તો હતી. સ્ત્રી ગયા પછી સોની છે એ હીરો ઉઠાવે છે અને હીરાના વેપારી પાસે જાય છે અને કહે છે કે શેઠજી, આ જો હીરો મને મળ્યો છે, બહુ જ કિંમતી હીરો છે, તમે મને કેટલા રૂપિયા આપશો?
વેપાર હીરાના વેપારીના મનમાં પણ લાલચ આવી જાય છે કે આ તો બહુ સ્કીમ બેશકિંમતી હીરો છે, આને આનું શું દઉં કે આને કંઈ દેવાનું જ ન હોય કે. તો હીરાના વેપારીએ પણ એ હીરો નાખીને કીધું, આનું કાંઈ ન, આ તો ખોટું છે, કાચનો કટકો છે. સોનીને પણ થયું કે કાચનો કટકો હશે. પછી સોની પણ ત્યાંથી જતો રહ્યો. પછી એક વ્યક્તિ ત્યાંથી નીકળે છે અને કહે છે કે તમે આ વખતે કેમ તૂટી ગયા? તો હીરો બહુ સરસ જવાબ આપે છે કે જે છોકરાને હું પહેલી વખત મળ્યો અને એને એની માને દેખાડ્યું, ત્યારે એની માને ખબર નથી પડતી કે આ હીરો સાચો છે કે ખોટો, ત્યારે હું ન તૂટ્યો. બીજી વખત જ્યારે સોનીએ ઘા કર્યો, સોનીને પણ આ મારી પરખ નથી કે હીરો સાચો છે કે ખોટો, એટલે પણ હું ન તૂટ્યો. પણ જ્યારે હીરાના વેપારીને જોયું અને એને તો પરખ હતી કે આ હીરો સાચો છે કે ખોટો, એને પણ જ્યારે મારી કદર ન કરીને ફેંકો ને ત્યારે હું અંદરથી તૂટી ગયો. એટલે કે હું તૂટી ગયો. જીવનમાં પણ કંઈક આવું જ છે સાહેબ, જ્યારે આપણે આપણા પોતાનાની કદર નથી કરતા ને ત્યારે એ માણસ અંદરથી તૂટી જાય છે. અને કદાચ ઘણીવાર એવું પણ બને છે કે એ માણસને આપણે આપણા જીવનમાંથી ગુમાવી દઈએ છીએ. આવા જ કોઈ જીવનમાં જો તમારો મહત્વપૂર્ણ વ્યક્તિ હોય ને તો એની કદર કરી લેજો. એવું ના બને કે જ્યારે એની આપણે કદર કરવા માંગીને ત્યારે વ્યક્તિ જ આપણી પાસે સાથે ન હોય. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જે પણ તમારાથી દૂર રહે છે અને જે પણ તમારી આસપાસ રહેતા હોય ને એને સાંજે જમીને બધાને ભેગા કરીને આ સ્ટોરી જરૂર સંભળાવજો. કદાચ આવી જ નાની નાની સ્ટોરીઓથી તમારા છોકરા છોકરાઓમાં સંસ્કારનું સિંચન થાય. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.